નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે Khamoshi Chitra News ચેનલ પર. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો દેશ અને દુનિયાના સૌથી મોટા અને મહત્વના સમાચાર જાણવા માટે. સૌપ્રથમ મોટા સમાચાર, કેન્દ્ર સરકારે આજે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણયથી દેશભરના કરોડો નાગરિકોને સીધો લાભ મળશે. સરકારનું કહેવું છે કે આ યોજના સામાન્ય જનતાની આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. લાભની રકમ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. હવે વાત કરીએ મોંઘવારીની, તો દેશભરમાં ફરી એકવાર મોંઘવારી વધી છે. દૂધ, દાળ અને શાકભાજીના ભાવમાં વધારો થયો છે. સામાન્ય લોકોના ઘર ખર્ચ પર તેની સીધી અસર પડી છે. વેપારીઓનું કહેવું છે કે પરિવહન ખર્ચ વધતાથી ભાવ વધ્યા છે. સરકારે ભાવ નિયંત્રણ માટે ચર્ચા શરૂ કરી છે. ત્રીજા સમાચાર, કિસાનો માટે રાહતના સમાચાર છે. પાક વીમા યોજનાનું વળતર ચૂકવવાનું શરૂ થઈ ગયું છે. ઘણા ખેડૂતોના ખાતામાં રકમ જમા થઈ ગઈ છે. સરકારે બાકી ખેડૂતોને પણ જલ્દી ચૂકવણી કરવાનું આશ્વાસન આપ્યું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોથા સમાચારમાં રાજકારણની વાત છે. એક મોટા નેતાના નિવેદનથી રાજકીય માહોલ ગરમાયો છે. વિપક્ષે નિવેદન પર તીવ્ર પ્રતિક્રિયા આપી છે. સોશિયલ મીડિયામાં પણ ભારે ચર્ચા ચાલી રહી છે. આ મુદ્દે આવતીકાલે બેઠક યોજાય તેવી શક્યતા છે. પાંચમા સમાચારમાં શિક્ષણ વિભાગની તરફથી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. શાળાઓના સમયપત્રકમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને લેવાયો છે. નવો સમયપત્રક ટૂંક સમયમાં અમલમાં આવશે. વાલીઓએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. છ નંબરના સમાચાર, બેરોજગાર યુવાનો માટે મોટા સમાચાર. સરકાર દ્વારા નવી ભરતીની તૈયારી કરવામાં આવી રહી છે. હજારો જગ્યાઓ માટે ભરતી જાહેર થવાની શક્યતા છે. અરજી પ્રક્રિયા ઓનલાઈન રહેશે. યુવાનોને જાહેરાત પર નજર રાખવાની સલાહ આપવામાં આવી છે. સાતમા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે મોટી ચેતવણી આપી છે. આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. જરૂર ન હોય તો બહાર ન નીકળવાની સલાહ અપાઈ છે. આઠમા સમાચારમાં પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર થયા છે. આજથી નવા ભાવ લાગુ કરવામાં આવ્યા છે. કેટલાક શહેરોમાં ભાવ વધારો થયો છે. વાહન ચાલકો માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. નવમા સમાચાર રેલવે અપડેટને લઈને સામે આવ્યા છે. રેલવે મુસાફરો માટે જરૂરી માહિતી. અનેક ટ્રેનો રદ કરવામાં આવી છે. કેટલીક ટ્રેનોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. મુસાફરોને મુસાફરી પહેલા માહિતી ચેક કરવાની સલાહ આપવામાં આવી છે. આરોગ્ય ક્ષેત્રમાંથી દસમા સારા સમાચાર આવી રહ્યા છે. સરકારી હોસ્પિટલોમાં નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. દર્દીઓને વધુ સારી સારવાર મળશે. સરકારનું કહેવું છે કે આરોગ્ય સેવાઓ મજબૂત બનાવાશે. આ હતા આજના દસ મોટા સમાચાર. આવી મહત્વપૂર્ણ ખબર માટે જોડાયેલા રહો Khamoshi Chitra News સાથે. નમસ્કાર.